હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 3 કોલસો અને પેટ્રોલિયમ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, માગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર લખો કે રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનોની યાદી બનાવો. તો પાણી, હવા, સૂર્ય, માટી, અશ્મિજન્ય બળતણ વગેરે કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ, એટલે એ એક જાતની યાદી થઈ. અશ્મિ બળતણના નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો અશ્મિ બળતણના સજીવોના મૃતદેહોના કોહવાયેલા અવશેષોમાંથી બનેલા હોય છે. જમીનમાં લાખો વર્ષ પહેલાં જે સજીવોના મૃતદેહ વનસ્પતિ જમીનમાં દટાઈ ગયેલા હોય તેની પર પૃથ્વીના દબાણ અને ઉષ્માના લીધે તે અશ્મિ બળતણ બને છે અને આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ. આપણને કોલસો ક્યાંથી મળે છે અને તે કેવી રીતે બને છે? આપણને કોલસો જમીનમાંથી મળે છે. કોલસો મૃત વનસ્પતિના કોહવાણથી લાખો વર્ષને અંતે બને છે. કાર્બોનાઇઝેશન એટલે શું? તો મૃત વનસ્પતિને કોલસામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. કોલસો કઈ પ્રક્રિયા કરી કોલસા પર પ્રક્રિયા કરીને અન્ય કયા પદાર્થો મેળવવામાં આવે છે? તો કોલસા પર પ્રક્રિયા કરવાથી કોક, કોલ્ટાર અને કોલગેસ એમ ત્રણ ઉપયોગી પદાર્થો મેળવાય છે. નીચેના પદાર્થોના ઉપયોગ જણાવો. તો સૌ પ્રથમ આપેલો છે કોક, ભઠ્ઠીઓ, લુહાર બળતણ તરીકે. કોલ્ટાર રંગો, દવાઓ, વિસ્ફોટક બનાવવા. કોલગેસ કારખાનામાં બળતણ તરીકે. તો ત્રણે ત્રણ કોક, કોલ્ટાર અને કોલગેસના આ રીતના ઉપયોગ જોવા મળે છે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન કે પેટ્રોલિયમ કેવી રીતે બને છે? તો સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી હોવાથી હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે અવશેષોનું જૈવિક રાસાયણિક પ્રક્રિયામાં અને કુદરતી વાયુમાં ફેરબદલ થયું, એટલે જેથી કરીને શું બન્યું? તો પેટ્રોલિયમ. આઠમો પ્રશ્ન જોઈએ.
પુનઃપ્રાપ્ય સંસાધનની લાક્ષણિકતા જણાવો. તો પુનઃપ્રાપ્ય સંસાધનોનો ઉપયોગ કરવાથી તે ખલાસ થતું નથી. આ તેની મુખ્ય લાક્ષણિકતા છે. તેનો ઉપયોગ માનવ માટે નુકસાનકારક નથી. ભારતમાં પેટ્રોલિયમ ક્યાંથી મળી આવે છે? તમે નોંધેલા સ્થાનોને ભારતના નકશામાં શોધવા પ્રયત્ન કરો. અસમ, ગુજરાત, મુંબઈ, ગોદાવરી, કૃષ્ણા નદી પાસે મળી રહે છે. પુનઃપ્રાપ્ય સંસાધનોના લાક્ષણિકતાઓને જણાવો. તો સજીવોના મૃતદેહના અવશેષોમાંથી મળતા સંસાધન પુનઃ અપ્રાપ્ય સંસાધન છે, જેનો ઉપયોગ કરવાથી પૂરો થઈ જવાની શક્યતા હોય છે. કુદરતી વાયુનો ઉપયોગ જણાવો. તો કુદરતી વાયુનો ઉપયોગ વાહનોમાં ઈંધણ તરીકે તેમજ કારખાનાઓમાં બળતણ તરીકે પણ કરવામાં આવે છે. 12મો પ્રશ્ન, કોલસો અને ખનિજ કોલસો બંને એક જ છે કે જુદા જુદા, કેવી રીતે? તો કોલસો અને ખનિજ કોલસો અલગ છે, કારણ કે ખનિજ કોલસો કુદરતી રીતે પ્રાપ્ત થાય છે, જ્યારે કોલસો માનવ દ્વારા બનાવાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 13. તમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશના ઉપયોગથી ચાલતા સાધનોની યાદી તૈયાર કરો. તો પ્રાઇમસ, ફાનસ. 14મો પ્રશ્ન, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો કેવી પરિસ્થિતિઓ સર્જાય તે વિશે તમારા મંતવ્ય જણાવો. જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પર સંપૂર્ણ ખલાસ થઈ જાય તો વાતાવરણમાં પ્રદૂષણ ઓછું થાય છે. મારી બાબત છે, સારી બાબત છે કે વાતાવરણમાં પ્રદૂષણ ઓછું થાય છે, પરંતુ નવા વાહન મશીનો બનાવવા માટે ઘણો ખર્ચ થાય છે અને અશ્મિ બળતણની જગ્યા પર નવું બળતણ શોધવું પડે તો તે મુશ્કેલી ભર્યું છે. 15મો પ્રશ્ન, જો પેટ્રોલિયમ પેદાશો વધુ પડતા ઉપયોગથી આપણને શું નુકસાન થાય છે? તો પેટ્રોલિયમ પદાર્થોના વધુ પડતા ઉપયોગથી વાતાવરણ પ્રદૂષિત થાય છે, જેથી અનેક રોગો ફેલાય છે. એસિડ વર્ષા થાય છે, જેથી જંગલો પર માઠી અસર પડે છે. તો 16મો પ્રશ્ન જોઈએ કે ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે કેવા પગલાં લે છો? તો ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતોનો હું વિવેકપૂર્વક ઉપયોગ કરીશ, જેમ કે ઘરની આસપાસ જવા હું સાયકલ કે ચાલીને જઈશ, બહાર ગામ જવા પોતાનું વાહન નહીં પરંતુ સરકારી વાહનનો ઉપયોગ કરીશ. 17મો પ્રશ્ન, પર્યાવરણની જાળવણી માટેના સૂત્રો બનાવો અને નીચે આપેલ જગ્યામાં તેની નોંધ કરો. તો આપણે જોઈએ સૂત્રો કે પર્યાવરણની કરો રક્ષા, પૃથ્વીની સામે સુરક્ષા, એટલે કે પૃથ્વીની સાથે સુરક્ષા. પર્યાવરણ બચાવો, પ્રાણ બચાવો. એક વૃક્ષ અપલોડ કરી જુઓ, વાદળોનું ટોળું આવશે લાઈક કરવા. વધુ વૃક્ષ વાવો, વરસાદ લાવો. જળ એ જ જીવન. વૃક્ષો વાવો, વરસાદ લાવો. તે ઘણા બધા આ રીતના સુવિચારો તમે બનાવી શકો.
સીએનજીને બળતણ તરીકે વાપરવાથી કયા કયા ફાયદા થઈ શકે? તો સીએનજી શુદ્ધ બળતણમાં સમાવેશ થાય છે, જેનો ઉપયોગ કરવાથી ખર્ચ ઓછો થાય છે અને પર્યાવરણને પણ ખૂબ જ ઓછું નુકસાન પહોંચાડે છે. યોગ્ય જોડકા જોડો. તો ઊંજણ તેલ તો સ્ટવ અને જેટ પ્લેટનું બળતણ. બિટુમિન સી રોડ સમતલ કરવા. પેટ્રોલ મોટરનું બળતણ. પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ તો ઘરગથ્થુ બળતણ તરીકે પ્રચલિત. કેરોસીન તો એ પણ સ્ટવ અને અહીંયા ઊંજણ તેલમાં મલમ અને વેસેલિનની બનાવટ આવશે, જ્યારે કેરોસીનમાં સ્ટવ અને જેટ પ્લેનનું બળતણ આવશે, માફ કરશો. ડીઝલ તો ભારે વાહનોમાં બળતણ તરીકે. આગળ જોઈએ કે જીયાન કોક એ કોલસાનો લગભગ શુદ્ધ પ્રકાર છે. પંથ કોક સખત અને સિંદાળુ પદાર્થ છે. પ્રથા કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદન માટે થાય છે. ઉપરમાંથી કોનું વિધાન સાચું છે? તો ત્રણે ત્રણના વિધાન સાચા છે. તો જીયાન પણ સાચું બોલે છે, પંથ પણ સાચું બોલે છે અને પૃથા પણ સાચું જ બોલે છે. 21, અભેદ્ય ખડક નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, શા માટે? તો અભેદ ખડક નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુની ઘનતા પાણી કરતાં ઓછી હોવાથી અને એકબીજામાં મિશ્ર થવાથી તે પાણીમાં ઉપરના ભાગમાં જોવા મળે છે. 22મો પ્રશ્ન છે કે આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો બને ત્યાં સુધી એક ધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ. ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું જોઈએ અને વાહનની નિયમિત જાળવણી કરવી જોઈએ. આપેલા તમામ વિગતોની કાળજી આપણે રાખવી જોઈએ. નીચે આપેલ ગુણધર્મના આધારે પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાવતું નથી તો પુનઃપ્રાપ્ય. સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાવશે તો પુનઃ અપ્રાપ્ય. સંસાધન માનવીય પ્રવૃત્તિને કારણે ખલાસ થશે નહીં તો પુનઃ પ્રાપ્ય. અને સંસાધનનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત છે તો પુનઃ પ્રાપ્ય. તો પહેલો અને ત્રીજો એ પુનઃપ્રાપ્ય છે, જ્યારે બીજો અને ચોથો એ પુનઃ અપ્રાપ્ય છે. આગળ જોઈએ, અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે, શા માટે? તો અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન ગણવામાં આવે છે, કારણ કે અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પર મર્યાદિત માત્રામાં અને તેને બનતા લાખો વર્ષોનો સમય લાગે છે. તો આ રીતના હતું મિત્રો આપણે કોલસો અને પેટ્રોલિયમના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન. તો બીજા ચેપ્ટરનું સોલ્યુશન જોવા મળે અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.